આપડા વિડીયો રેકોર્ડ છે વિડીયો સેવ કરી લેજો આપડા ત્યાં ભાવમાં મળશે હજાર માં ચાર પ્રિન્ટેડ કુર્તા બારસો માં ત્રણ લખનવી ચિકન વર્ક કુર્તા પંદરસો માં બે અને એમાં પચાસ સુધીની

અને જ્યારે સેલિબ્રિટી લોકોએ પોતાના લગનમાં લાઇટ કલર પહેર્યા ને ત્યારથી લાઇટ કલરની બહુ ડિમાન્ડ છે તો આ વખતે આપણે લાઇટ કલરના પણ ચિકન વર્ક કુર્તા લાયા છીએ માર્કેટમાં હજાર બારસો પંદરસો બે ના જે કુર્તા મળે ને એ જ આપણા ત્યાં માં એક ને માં બે મહેંદી રસમ માટે પહેરવું જોઈએ ગ્રીન લઈ જાઓ હલ્દી રસમ માટે પહેરવું એ તો યલો લઈ જાઓ બ્લુ લઈ જાઓ લાલ લઈ જાઓ જેની જેવી ચોઇસ જેને જેવા કુર્તા જોઈએ અને ફેબ્રિકાનું કહું કપડું કોટન પોતે ટચ કરો એકદમ કોટન પ્યોર કોટન 450 પચાસ માં એક અને રૂપિયા ખાલી પંદરસો માં 1500 માં કુર્તો કોટી વર્ક વાળી પ્રોપર જોઈ શકો છો અને નીચે પજામા અને આમાં પણ અઢળક કલર અને ડિઝાઇનિંગ જેટલી કલર જોઈએ જેટલા ડિઝાઇનિંગ જોઈએ એટલે તમારે છે ને એક જ જગ્યાએ બધું કલેક્શન ની ખરીદી થઈ જશે તમે જે બાર બજેટ હશે ને તમારું હલ્દી રસ્મ માટે કુર્તા લેશો મેગન માટે કે પછી માટે કે પછી ગરબા માટે કે પછી રિસેપ્શન માટે બ્લેઝર લેશો ને તો તમારું બાર વીસ હાજર પચીસ હાજર ત્રીસ હજાર એ આપડા આઠ હજાર સાત હાજર પાંચ હજાર માં સ્ટોપ ખરીદી જોઈ શકો બ્લેઝર બ્લેઝર આ લાગે પાંચ છ હજાર નું હશે અરે પાંચ છ હજાર શું આ જે વસ્તુ છે ને આ જે ક્વોલિટી હે અને જે ભાવ કઈશ ને

ઘરે બેઠા પણ માલ પહોંચાડી દઈશું